નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. અમારાં ગામના કૂતરા. અમારા ગામનું નવું નામ શ્વાનનગર પાડવાનો ગંભીર વિચાર એક વખત ચાલ્યો હતો. આ વાતને તમે હસવામાં ન ઉડાવી દેશો. પૂછો મારા ઉકરડા કાળના ભાઈબંધ ટબા મસવાડિયાને. એ રહ્યો ટબો જૂનાગઢમાં હજુ તો જીવતો બેઠો છે. એ સાક્ષી પૂરશે કે રાત્રે અમે બંને પલિતનાથની જગ્યામાંથી ગાંજો પીને પાછા ફરતા ત્યારે ગામના ભસતા કૂતરાને અમે જવાબ દેતા કે રૈયત રૈયત એવો શબ્દ સાંભળીને કૂતરા ભસવું અટકાવી પાછા ગૂંચળા વળી પડ્યા રહેતા. પોલીસ ખાતાના રાત ચોકિયાતોની આટલી બધી શાન જે ગામના કૂતરામાં આવી ગઈ હોય તે ગામનું નામ શ્વાનનગર પાડવાના પ્રસ્તાવને તમે મશ્કરી કાં માની લ્યો છો? એક શેઠિયાએ તો અમારા દરબાર સાહેબને રૂબરૂ મળી અરજ કરી હતી કે બાપુ, આ ગામમાં હવે પોલીસના આટલા મોટા બેડાની શી જરૂર છે? પોલીસનું કામ તો પોલીસના કરતાં પણ આપણા કૂતરા સારી રીતે બજાવે છે. ચોરને જો પોલીસે નથી ટપરતા તો કૂતરા પણ ચોરને ભસતા નથી, ને સજ્જનને જો પોલીસ સતાવી શકે છે તો કૂતરા પણ સજ્જનને કરડી લે છે. ઉપરાંત પોલીસને ન નભાવવાનું બીજું પણ એક કારણ છે. કૂતરા પોલીસને દેખીને જ રૂએ છે. ખાખી લુગડું દેખતાની વાર તેમના વિલાપ સ્વર શરૂ થાય છે. પ્રત્યેક શેરીના કૂતરા પોલીસના ચોકિયાતને સામી શેરી સુધી સહી સલામત પહોંચતા કરવાની પોતાની ફરજ એટલી તો વધુ પડતી રીતે સમજી ગયા છે કે કૂતરાને આખી રાત જંપ વળતો નથી. કૂતરાનો એ અજંપો વસ્તીને પણ રાતોરાત જાગતી રાખનારો થઈ પડે છે. આટલો બધો સંગીન બંદોબસ્ત રાખવાની તાલીમ જો કૂતરાને આપોઆપ જડી રહે છે તો આ શહેરમાં નાહક પોલીસનો ખર્ચો નભાવવાની રાજને શી જરૂર છે? બાપુ સાહેબને આ પ્રસ્તાવ પસંદ પડ્યો હશે તે તો તેમના મોં પર ફરકી રહેલ મધુર હાસ્ય પરથી જ પરખાઈ આવ્યું હતું. મારો ભાઈબંધ ટભો તો આજ પણ તમને એ વાતની તસલ્લી આપવા તૈયાર છે. એ રહ્યો ટબો મસાણીયો, જૂનાગઢમાં જીવતો છે હજુ.
કૂતરાનો મહિમા અમારા ગામમાં કાંઈ ઠાલો મફતનો આટલો બધો નથી વધ્યો. કૂતરાની સેવા ચાકરી તો અમારા ફૂલા શેઠને હાજરા હજૂર ફળી છે. સારા પ્રતાપ કૂતરાના કે અમારા શહેરની દેદીપ્યમાન હવેલી ફૂલા શેઠે બંધાવી. પગ પૂંજી એ કૂતરાના કે ફૂલા શેઠે ગામની પાંજરાપોળને, ગામના ઠાકર મંદિરોને, પાઠશાળાને, પુસ્તકાલયને, અવેડાને, પારેવાની છત્રીને સર્વેને નિહાલ કરી આપ્યા. અમારી બજારમાં બીડીઓ વાળતો ફૂલિયો રાત પડે ત્યારે કૂતરાના રોટલાની પેટી ફેરવતો. થોડાક દિવસમાં તો પેટીના ખડાટ બજારને એક નાકેથી બીજા નાકે સુધી સંભાળતા થયેલા. એ પૈસામાંથી ફૂલિયો લોટ લાવીને હાથે રોટલો ઘડતો. એ રોટલા એણે ફક્ત પાંચ જ કૂતરીને ખવડાવ્યા. છ મહિને પાંચના ચાલીસ થયા. એ ચાલીસના એ આશીર્વાદ લઈને ફૂલિયો મલાયા ગયો. તે દસ જ વર્ષમાં તો લક્ષેરી થઈને ફૂલચંદ અમીચંદ શેઠ મલાયાવાળા એવા નામે પાછું આવ્યું. આટલી બધી માયા ફૂલા તું કેમ કરીને કમાયું એવું પૂછવા અમારા વડીલો એકાંતમાં ફૂલા શેઠને મળ્યા હતા. મને બીજી તો કશી ગતાગમ નથી, ફૂલો જવાબ આપતો. પગ ધોઈને પીવું આ કૂતરાના, મને તો એની ચાકરી ફળી છે. બસ તે દિવસથી અમારા ગામના વેપારી વાણિયાઓની કોઠે આશાના દીવડા ચેતાયા છે. તે દિવસથી તેમણે દેરાસરમાં જવું તેમજ પર્યુષણના પર્વમાં ઘી બોલાવવું પણ કમતી કરી નાખ્યું છે. તે દિવસથી ઘેર ઘેર કૂતરાને ગરમા ગરમ શેરો કરીને ખવડાવવાનું શરૂ થયું છે. શેરાનો ભોગ ધરાવવામાં સૌથી વધુ મહિમા અમારા ગામના કૂતરા તૈમૂરલંગનો છે. અમે તેને તૈમૂરલંગ કહીએ છીએ, કારણ કે એ કૂતરાનો એક ટાંગો ભાંગી ગયો છે, તેમજ ત્રણ ટાંગે ઠેકતો ઠેકતો પણ એ પોતાની પાસે આવનાર હર કોઈને, ખાસ કરીને પોતાને શેરો ધરાવવા આવનારને યુદ્ધનું આહ્વાન આપે છે. પ્રત્યેક સાચા મહાયોગીની જે પ્રકૃતિ હોય તે જ તૈમૂરલંગની છે. યોગી પોતાને અન્નપ્રાશન કરાવવા આવનારનું પણ ગાળોથી જ સ્વાગત કરે છે. તૈમૂરલંગ એક ઓલિયા ફકીરની ભૂમિકાએ પહોંચેલો જણાય છે. શ્વાન પૂજા અને શ્વાન ભક્તિનો એવો તો પાકો રંગ અમારી વણિક પ્રજાને ચડી ગયો છે કે તેઓના સંઘ બોર્ડનો તાપ અમારા પોલીસ ખાતા પછી અમારા ન્યાયિક ખાતા પર પણ પડ્યો છે. કૂતરાની સંખ્યાને હદ બહાર વધારી મૂકે એવો તો ઘીના ફળફળતા માનભોગનો સ્વાભાવિક પ્રતાપ છે. આટલી બુલંદ સંખ્યા કૂતરાની, તેમાં ઉમેરીએ કૂતરા ભક્ત, વણિક ઇત્યાદિ કોમોની સંખ્યા, બેઉનો સરવાળો બીજી વસ્તી કરતાં ચડી જવા લાગ્યો એટલે વાણિયાઓની સાથોસાથ કૂતરાના રક્ષણની જવાબદારી પણ અમારા મુનસફો પર આવી પડી.
એ જવાબદારી અમારા ન્યાય મંદિરીએ બેધડક બજાવી છે તેના દાખલાઓ તો અનેક મોજૂદ છે. અમારા મોના મિસ્ત્રીએ ઘરની ઘોડાગાડી વસાવી તે દિવસથી જ ગામના કૂતરાની અને કૂતરાપ્રેમી મહાજનની આંખો લાલ બની હતી. ગાંડા ગધેડા બજારમાં નીકળે તેને તો અમારા કૂતરા સામે જોવા જેટલુંય મહત્ત્વ નહોતા આપતા. ગાડાવાળો બહુ બહુ હોકારો કરે ત્યારે સૂતેલા કૂતરા કેવળ ત્રીજા ભાગની આંખ ત્રાંસી કરીને પાછા આરામમાં લય પામી જાય. પણ મોના મિસ્ત્રીની ઘોડાગાડીના ઘૂઘરાએ અમારા તૈમૂરલંગનો જે તેજોવધ કર્યો તે તેજોવધ ન તૈમૂરલંગથી સહેવાયો કે ન અમારા મહાજન પુત્રોથી સહેવાયો. ત્રણ પગે ઠેકડીને તૈમૂરલંગ જ્યારે ઊઠ્યો ત્યારે એણે ફક્ત નાનીશી કરુણ બૂમ નાખી હતી. બૂમ, કરુણ બૂમ, તૈમૂરલંગની કરુણ બૂમ! દુકાનદારો બધા કામકાજ પડતા મૂકીને સ્તબ્ધ બની ગયા. તેઓએ મોના મિસ્ત્રીની ઘોડાગાડીને એક પછી એક શ્વાન મોરચો વટાવતી આગળ ચાલી જતી દીઠી. જોઈ શું રહ્યા છો? એક દુકાનદારે બીજાને કહ્યું. મહાજનનું નાક કપાય છે. બીજાએ ત્રીજાને કહ્યું. આમ તો આવતી કાલે અહીં હત્યાનો સુમાર નહીં રહે. આપણામાંથી પાણી જ ગયું ને? ચોથાએ મુસલમાનનો દાખલો દીધો. ઈવડા ઈ લોકોની એક બકરીને ચેપવા તો જાય મોનો. કૂતરાના નિસાપા ગામની આબાદીને ખાઈ જશે ખાઈ. ગભરું બાપડા પશુને પીલી નાખ્યું તો પણ મોનાને એટલુંય ભાન છે કે ગાડી ઊભી રાખે. એની તો આંખ્ય જ ઓળે ગઈ છે. તમામ ચર્ચાના પરિણામરૂપે મહાજનના આગેવાનો મુનસફ પાસે ગયા અને મુનસફે તેઓની ફરિયાદ દફતર પર લીધી. મોના મિસ્ત્રીનો ગાડીવાન ફલજી નામે એક સપાઈ હતો. ગામડામાં ખેડ કરતાં કરતાં બાયડી મરી જવાથી એની ખેડ ભાંગી ગઈ હતી એટલે જ ફલજી સાતડીનાનું બળતણ બનાવીને મોના મિસ્ત્રીની ડેલી પર નોકર થયો હતો. અમે એક વાર એના છોકરાને નદીમાં ગામથી એક ગાંવ ઉપરના ધૂનામાં એક માછલું ઝાલતું જોયેલું ત્યારે ઠીક ઠીક ટીપેલો. ઉપરાંત એક વાર એ છોકરો બીજે ગામથી ટ્રંકમાં મૂકીને માંસ વેચતું લઈ આવેલો ત્યારે પણ મહાજનના મન ઊંચક થયા હતા અને આ સપાઈ ફલજીએ પાઘડી ઉતારી હતી ત્યારે જ એને દંડથી જતો કર્યો હતો.
આવા એક બરાડી સફાઈના નોકરીમાં રાખનાર મોનો મિસ્ત્રી આખા ગામનું નાક તો વાળતો જ હતો. તેમાં પાછો આ તૈમુર લંગનો કિસ્સો બન્યો. મોનો તો ખાટકી છે, ખાટકી એવા અભિપ્રાયો અમે મહાજનને મોંએથી ઝીલીને છેક બાયડી વર્ગને પહોંચાડી દીધા. મારો ભાઈ પણ ટભો ન્યાતના નોતરાં દેવા ઘેર ઘેર જતો. તદુપરાંત ન્યાતના જમણવારમાં શાક અને કઢી કરનાર રસોઈયા તરીકે સહુનું માનીતું હતું. એટલે મોના મિસ્ત્રીનો ધજાગરો બંધાવવામાં ટભાની મહેનત વહેલી ફળી ગઈ. ટબાના હાથની બનાવેલી મીઠા લીમડાવાળી કઢીના સબડકામાં જે સ્વાદ હતો તે જ સ્વાદ સહુ કોઈને ટબા મુખની પીરસાતી આ મોનાની વાતમાં પણ આવ્યો. હવે મૂકુને વાત, મારી બાઈઓ, મારા એક બાબુમાંથી આટલું જ બોલાઈ ગયું. કૂતરાનો વસ્તાર આટલો બધો વધારી મૂક્યો છે તેમાં શી સારી વાત છે? આ ન્યાતે ઊઠીને કૂતરાના મેલા ઉછાળ્યા જ કરવાના. મારા બાબુમાને આ બોલ બહુ ભારે પડી ગયા. દેવ ઠેકાણે પૂંજાતા કૂતરાની આવડી મોટી ગીલા કોણ ચલાવી લે? મહાજન બેઠું હોય જે ગામમાં એ ગામની એક વાણિયાના માથામાં શું આટલી બધી રાઈ? એ ન ચલાવી લેવાય? તે જ દિવસથી બાબુમાને હત્યારી, ખાટકણ, ડાકણ, શ્વાન ભરખણ વગેરે શબ્દોના આળ ચડતા થયા. મુકદ્દમો ચાલવાના દિવસ સુધી મોનો મિસ્ત્રી મક્કમ રહ્યો. એણે એના ગાડીવાને કહ્યું, ફલજી, તું ડરીશમાં, હું તારો પૂરેપૂરો બચાવ કરવાનો છું. પણ એક, બે ને ત્રણ મુદ્દતો પડી ત્યાં મોનો ઢીલો પડી ગયો. ગામલોક એને પીખવા લાગ્યું. ગામની બજારે ગાડી કાઢવી મોનાને મુશ્કેલ બની ગઈ. મહાજનનો તાપ એટલો અસહ્ય હતો. મોનાની સાહેબી નિસ્તેજ બની. એની હિંમત ખૂટી ગઈ. મોનાએ મહાજનના આગેવાનો આગળ છાનોમાનો મીનો કહ્યું, હા તો બરાબર. મહાજનના શેઠિયાઓએ મોનાની સામે અમીની આંખો ઠેરવી, તો પછી હાઉ, તું વચ્ચેથી ખસી જા મોના, અમે ફલજીને તો આરપાર કાઢવા જ માગીએ છીએ. પછી મોનો સમજુ બનીને ખસી ગયો. એણે પણ ઉઘાડે છોક હાકલ કરી કે કૂતરું ચેપાણું હોય તો તો મહાજનથી કેમ ચલાવી લેવાય? બાપડા કૂતરાનો ધણી ધોરી કોણ? એણે ગામનું શું બગાડ્યું છે? કૂતરાનું લોહી હળવું શા માટે? એ તો સારું થયું તૈમૂરલંગ ચપળ હતો એટલે ઝપટામાંથી બચી ગયો, પણ ત્યાં કોઈ બાપડી ગાભણી કૂતરી ગાડીની હડફેટમાં આવી ગઈ હોત તો ત્યાં ને ત્યાં જ એનો ગાભ જ ઢગલો થઈ જાતને. માટે જે કાંઈ માણસ આવી ગફલત ન કરવાવાળો હોય, પછી એ મારો નોકર ફલજી હોય કે બાપુ સાહેબનો કોચમેન રહેમતખાં હોય, એનો ન્યાય તોળાવવો જ જોઈએ. કૂતરા તો મૂંગા જાનવર છે, એ ક્યાં જઈ ન્યાય મેળવશે?
પછી ફલજીનો દંડ થયો. દંડ કોર્ટ ખાતે જમા ન કરતા કૂતરાપ્રેમી ન્યાયમૂર્તિ દંડ કે તેમુલંગ વગેરે કૂતરા કુટુંબને શેરા ખવરાવવા ખાતે મહાજનને જ અપાવ્યો. તે પછીથી અમારા ગામમાં કૂતરાની સ્થિતિ સુધરતી જ આવે છે ને અમે સૌ એવી આશાએ શેરા ખવરાવ્યા જ કરીએ છીએ કે કૂતરાની આંતરડીની દુઆથી કોઈક દિવસ અમારી સર્વની સ્થિતિ ફૂલા શેઠ જેવી ફાલી નીકળશે. કૂતરાના રાતભરના કકળાટ અમને કોઈને ઊંઘ નથી આવવા દેતા, તો તેથી હિંમત હારી જવા જેવું શું છે? કૂતરાના ભસવાથી વસ્તીના ઊંઘતા છોકરા ઝબકી ડરી જાય છે એવી દલીલ આજના જમાનામાં કામ આવે નહીં. આપણા વણિકોના છોકરાએ તો નાનપણથી જ કઠણ છાતીના બનતા શીખવું જોઈએ. કૂતરાનો પાડ માનીએ કે આખી રાત આપણને જાગતા રાખી અનેક ચોરીઓના ત્રાસમાંથી આપણને બચાવે છે. કાઠિયાવાડના કેટ કેટલા શહેરો, કસબાઓ તેમજ ગામડાઓ અત્યારે કૂતરાના કડક વડે આબાદાન બની રહેલ છે. ભલે ફૂલા શેઠની પેઠે નવું નાણું આપવામાં કૂતરા ન ફળ્યા હોય, પણ જે જૂનું નાણું છે તેની તો આખી રાત ચોકી કરવાનો આપણે ધર્મ કૂતરાએ જ જાગ્રત રખાવ્યો છે ને? કૂતરાના પાળનાર રાજાઓ પ્રત્યે કેટલાક છાપા મહાજનની લાગણી ઉશ્કેરવા મથી રહેલ છે, પણ મહાજને પોતાનું કાળજું છાપાવાળાને ખવડાવી દેવાનું નથી. અગાઉ આપણે એમ કહેતા કે અલ્યા, તારું કાળજું કૂતરા ખાઈ ગયા છે. હવે એવી ભાષા અપમાનસૂચક કહેવાય. એવા રાજાઓ સદૈવ આબાદાન રહ્યા છે તે બતાવી આપે છે કે કૂતરાની ભક્તિ, કૂતરાના દેવ દત્તાત્રેય વ્યર્થ જવા દેતા નથી. ફલજી સપાઈ કૂતરાને દુભાગ્યા પછી કદી સુખી થયો નથી. એ વાત ન માનતા હો તો પૂછો મારા ભાઈબંધ ટભાને. એ રહ્યો ટભો જૂનાગઢમાં. બળબળતે ઉનાળે કૂવામાં તારડીયો તબકતો હોય એટલા જ જળ જ્યારે જડતા ત્યારે અમે મહાજન તરફથી પાણીની ટાંકીઓ બળદગાડીઓ ઉપર ચાલુ કરી હતી. અમે એક ગામ છેટેના નવાણુંનું પાણી ભરી ભરી ગામને ઘેર ઘેર ટાંકીઓ ફેરવતા. એક ટાંકીને માથે હું બેસતો ને બીજીને માથે ટભલો. શ્રીમંત ગરીબનો કોઈ તફાવત કર્યા વિના અમે સહુને પાણીના વાસણ ભરી આપતા ગામમાં ઘૂમતા હતા. એમાં પહેલે જ દિવસે ફલજી સિપાઈનો છોકરો માટલું લઈને દોડ્યો આવે. ટબાને મેં કહ્યું કે ટબા, હમણાં કશું કહેતો નહીં, ટળવળવા દેજે ખૂબ. વારે વારે એ છોકરો માટલું ધરવા જાય ને વારે વારે હું હોશિયાર રહીને ટાંકીની સૂંઢ બીજાના વાસણમાં ઠાલવી દઉં. એને ખબર તો ન જ પડવા દઉં કે હું જાણીબૂઝીને એનો વારો નથી આવવા દેતો.
એમ તો હું ને ટભો બેઉ બડા ચકોર છીએ. પછી તો એ છોકરો રોઈ પડ્યો. મેં કહ્યું, કા ભા, એમાં મૂંડકો કેમ બનો છે? તને કોઈએ કાંઈ કહ્યું? ગાળભેળ દીધી? ડોકું હલાવીને એણે તો આંસુડાં ખેરવા જ માંડ્યા. પછી એ કહે કે હું, મારી બોનને મારા બાપ ત્રણેય જણા તાવમાં પડેલા છીએ. પાણી ભરીને લાવનારું કોઈ નથી. એક ઘડો આપોને તો ત્રણ દી પોગાડશું. અમારે વધેર ઢોળીને શું કરવું છે? તાવવેલા છીએ એટલે ખાતા પીતાયે નથી, ને ખાતા પીતા નથી એટલે કાંઈ વધુ પાણી પીવા જોશે પણ નહીં. વાસ્તે આપો, ભાઈસાબ. પણ પછી તો મેં ચોખ્ખું કહી દીધું કે ભાઈ, પુણ્યશાળીઓને પ્રથમ પહોંચાડી દેવા દે, પછી તારો વારો. ત્યાં તો લાલભાઈ શેઠના ઘોડાને દોરીને એનો નોકર લઈ આવ્યો એટલે બાકીની બધું જ પાણી અમે શેઠના ઘોડાની બાદલીમાં ઠાલવી દીધું. ઘોડો ચસકાવી જ ગયો. સૂંઢ ખંખેરીને મેં ફલજીના છોકરાને બતાવી, જો ભાઈ, છે પાણી. હોય તો હું ને મારો ભાઈબંધ ટભો કાંઈ ના પાડીએ. ના શા માટું પાડીએ બા? ટભાઈએ પણ ટાપસી પૂરી ને અમે ટાંકીઓ હકારીને ગામમાં ચાલ્યા ગયા. બજારમાં અમને અજાયબી એ જ વાતની થતી કે આ કૂતરા જો, કૂતરા કેટલા સમજણા! મહાજનની ટાંકીને જરીકે રોકે છે? ઊઠીને કેવા મારગ આપે છે. હા, ટભાઈએ કહ્યું, અને એની પૂર્ણીએ તો આટલુંયે પાણી મળે છે આ કાળે ઉનાળે. Thanks for watching. Please subscribe my channel. Thank you.